વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીની એક વાણી, કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ. આજે હું એ વાણી સાંભળતો હતો મુંગટલાલ જોશીના મધુર સ્વરમાં, અને મને ઘણા સમયથી અંદરને અંદર પ્રશ્ન થતો હતો કે ગુરુ શું કામ બદલવા પડે છે, શિષ્ય ગુરુ શું કામ બદલે છે, આ પ્રશ્ન થતો હતો. આજે આ વાણીમાંથી એનો જવાબ મળ્યો. માં ગંગા સતી, આપણે આખી આ જે વાણી છે આખી વાણીનું વિવરણ નથી કરવું, કારણ કે આખી વાણીનું વિવરણ કરી અને મારો અનુભવ ચેનલ ઉપર મૂકેલું છે. એટલે આજે આ ગંગા ઉપનિષદ ચેનલ ઉપર માત્ર ને માત્ર આ વાણીમાંથી એક નાનો એવો ટુકડો, જે પ્રશ્ન આપણને મને થતો હતો કે શિષ્ય ગુરુ શું કામ બદલે છે, એનો જવાબ મને મળ્યો. માં ગંગા સતી એવું કીધું કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ બતાવવી. ઉપદેશ આપતા પહેલા આ માં ગંગા સતીએ ગુરુઓને શાન કરી છે, અને જો શિષ્યની ક્ષમતા હોય તો શિષ્યને પણ સમજવું જોઈએ. અને આજની ઘણી અને આજના સમયમાં એવા ગુરુઓ પણ છે જે માં ગંગા સતીની શાન ઉપર ચાલે છે. કારણ કે મારે ઘણી વખત કોલ રેકોર્ડિંગ દ્વારા ઘણા બધા સાથે વાત થયેલી હોય અને એ વાત કરતા હોય કે મારા ગુરુજી મેં માન્યા છે પણ મને મંત્ર નથી આપતા, મને શાન નથી આપતા, જ્યારે જાવ ત્યારે એમ કહે કે પછી આપીશ, પછી આપીશ. ત્યારે મને એમ થાય કે માં ગંગા સતીની શાન ઉપર આ ગુરુ જીવતા હશે. માં ગંગા સતીએ એવું કીધું વાણીમાં કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી, પછી ઉપદેશ દેવો. પહેલા પાદરો ઉપદેશ ન આપી દેવો. ઉપદેશ એટલે આપણને ગુરુ જે આધાર આપે છે, નામ આપે છે, શબ્દ આપે છે, ભજન આપે છે, રેણી આપે છે, બોધ જે અલગ અલગ સંપ્રદાયોમાં જે કહેવાતું હોય તે એ આપે છે. એની પહેલા ભક્તિ દેખાડવી. ભક્તિ દેખાડવી એટલે કે જે ગુરુ અને શિષ્ય, આપણે એવું કહેવાય છે નવધા ભક્તિમાં પ્રથમ ભક્તિ કર સંતન સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા. આવી 9 પ્રકારની ભક્તિમાં આપણે આ બે ભક્તિનું તે લઈએ. એટલે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, એટલે સંતોનો સંગ કરવો. 6 મહિના, 12 મહિના, 2 વર્ષ એની સાથે બેસવું, એની સાથે રહેવું, સમય મળે એટલું આપણો વ્યવહારિક કાર્ય કરતા કરતા. પછી બીજી ભક્તિ મમ કથા પ્રસંગા, એટલે જે પરમાત્માની જે કથા છે એમાં એને સાંભળવી. પછી ગુરુ અને શિષ્યની કથા હોય, ભગવાન અને ભક્તની કથા હોય, માત્ર ભગવાનની જ કથા હોય, તો આ કથાઓ સાંભળવી પહેલાં 6 મહિના, 12 મહિના, 2 વર્ષ, અને પછી ઉપદેશ આપવો. જો આ કરેલું હોય, પ્રથમ ભક્તિ કરેલી હોય, તો શિષ્યને ખબર પડે કે મારે ગુરુ શું કામ કરવા જોઈએ. એક લક્ષ્ય બંધાય. જો ભજન સત્સંગમાં તમે રત રહ્યા હો 6 મહિના, 12 મહિના, 2 વર્ષ, તો તમને એક લક્ષ્ય બંધાય કે ભાઈ ગુરુ શું કામ કરવા જોઈએ, મંત્ર શું કામ લેવો જોઈએ, નામ શું કામ લેવું જોઈએ, શબ્દ શું કામ લેવો જોઈએ ગુરુ પાસેથી, બોધ શું કામ લેવો પડે, ઉપદેશ જે કાંઈ કહેવાતું હોય તે એ શું કામ લેવું જોઈએ. અને એ ખરેખરી જાણ થાય, લક્ષ્ય બંધાય, પછી તમે ઉપદેશ આપો અથવા લ્યો તો પૂરેપૂરી સફળતા મળે. નહીતર આપણે ગુરુ બદલી નાખીએ અને ગુરુ બદલીએ એ આપણી અજ્ઞાનતા છે.
ખરેખર આ જે ભક્તિ છે એ ભક્તિ 6 મહિના 12 મહિના કરવાથી ખ્યાલ આવે કે બસ મારે જે ગુરુ કરવા છે, નામ લેવો છે, ઉપદેશ લેવો છે, એ માત્ર ને માત્ર ઈશ્વર પ્રાપ્તિ માટે જ ગુરુ કરવા જોઈએ. અને ઈશ્વર પ્રાપ્તિ થાય એટલે બધી પ્રાપ્તિ થાય. આપણને ભક્તિ ન કરી હોય 6 મહિના, 12 મહિના, 2 વર્ષ, તો આપણે ગુરુ કરશું શા માટે? કે આપણી પ્રતિષ્ઠા માટે, આપણે પૈસાવાળા થવા માટે, આપણો સંસાર બરાબર ચાલે એ માટે, આપણો ધંધો, ફેક્ટરી આ ચાલે એ માટે આપણે ગુરુ કરશું. અને આ માટે જો ગુરુ કરીએ તો ગુરુ બદલવાની આપણને પેલી થાય કે ભાઈ આ ગુરુમાં આપણને કાંઈ ફાયદો થયો નહીં, એટલે આપણે ગુરુ બદલીએ. બીજું, ઘણી વખત એવું બનતું હોય કે ફલાણા ભાઈએ ગુરુ કર્યા છે તો આપણે ગુરુ કરવા જોઈએ, નુગરું ન રહેવાય, બરોબર? એટલા માટે ગુરુ કરતા હોય તોય ગુરુ બદલીએ છીએ આપણે. ગુરુ બદલવાનો ક્યારે વારો નથી આવતો કે આપણે પ્રથમ વખત જ તે ઈશ્વર પ્રાપ્તિ માટે જ ગુરુ કર્યા, ગુરુ મંત્ર લીધો, આધાર લીધો, તો ગુરુ બદલવાની જરૂર રહેતી જ નથી. એટલે મા ગંગા સતીએ એવું કીધું કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી પાનબાઈ, ગાળી દેવો માયલો મોહ, એ તો બધી પછીની વાત છે. પણ આજે માં ગંગા સતીની કૃપાથી જે કાંઈ બોલાણું, જે કાંઈ અંદરથી ઉગાવો થયો એ આપની સમક્ષ રજૂ કર્યો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.